નજર કરીએ વિગતવાર સમાચાર પર. Jamanagar ખાતે મેળામાં બે રાઇડ્સ સીલ કરવામાં આવી છે. તો ફાળવેલી જગ્યા કરતા વધુ જગ્યાનો ઉપયોગ કરાતા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી. જામનગરના ચાલુ મેળામાં ફાળવેલી જગ્યા કરતા વધુ વિસ્તારનો ઉપયોગ કરતા બે રાઇડ્સને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે. એસ્ટેટ વિભાગના દબાણ નિરીક્ષક અને સિવિલ ઇજનેરની ટીમે તપાસ બાદ કાર્યવાહી કરી અને રાઇડ્સને ફાળવેલા પ્લોટની હદમાં જ ગોઠવવાની સૂચના આપી. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું કે નિયમોનો ભંગ કરનાર સામે કડક પગલાં લેવામાં આવશે.
શાખાની ટીમ દ્વારા મેળાના આયોજનમાં સર્વે કરવામાં આવ્યો, ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો. એમાં જ્યાં જ્યાં ત્રુટીઓ દેખાતી હતી એ ત્રુટીને દૂર કરવા માટે કાર્યવાહી કરવામાં આવી છે.
શું ખાસ કરીને સર્વે કરવામાં આવ્યું છે?
અને આમાં બે પ્લોટમાં રાઇટ્સો બહાર હતી, એના ઉપર ચેનથી સીલિંગ કરવામાં આવી.